જો ખેતી કરવી એ કોઈ શિક્ષિત કે અશિક્ષિત મહિલા કરી શકે એવું કોઈ જ વસ્તુ નથી. એ ખેતી કરવી ને એ આપણા માટે ગર્વની વાત હોવી જોઈએ.
નમસ્કાર, હું છું જોગલનાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે વિનયગઢ ગામમાં. આ મોરબીનું એક ગામડું છે અને એક મહિલા છે. આ મહિલા સરગ સરગવાની ખેતી કરે છે. આમ તો આ ખેતી બહુ જૂની છે, પરંતુ ગુજરાતમાં સૌથી મોટા ખેડૂત છે અને એક મહિલા તરીકે છે અને એક સફળ શિક્ષિત મહિલા છે અને સફળ ખેતી છે. આવો મળાવું તમને બેનને, કઈ રીતે ખેતી ચાલે છે અને શું છે આખી વાત. જય શ્રી કૃષ્ણ બેન, મજામાં?
જય શ્રી કૃષ્ણ. બસ મજા.
હવે તમે આ સરગવાની ખેતી કેમ કરો છો?
sargvani kheti આપણે બીજથી સ્ટાર્ટ કરવાની હોય છે. બીજ
એમને બીજા બીજા પાક કરતા આને કેમ પસંદ કરી?
બીજા પાક કરતા એટલે કે પહેલા તો આ સરગવાને માટે માફક જમીન છે અહીંયા કે જે પાણી વ્યવસ્થિત જાળવી શકે.
અચ્છા અચ્છા
હા, એના માટે એટલે સરગવા માટેની બેઝ, એટલે ફર્સ્ટ આપણે સરગવો ચૂઝ કર્યો છે કે સરગવો થઈ શકે સારો.
અચ્છા. પણ હું Payalben એ પૂછું કે આ આ તમે વેરાયટી પસંદ કરી તો આ કઈ જાતની છે વેરાયટી?
હમ આ વેરાયટી છે ઓડિસી થ્રી, બરાબર.
હા, અને આ કેટલા ટાઈમમાં આવી જાય?
આ વેરાયટી જો તમે બીજ પ્લાન્ટ કરો, બીજ રોપો તો બીજમાંથી છ મહિને તમારે ઝાડવું થઈ, ફ્લાવરિંગ થઈ, તમને સિંગ પણ સ્ટાર્ટ થઈ જાય છે છ મહિનામાં.
હમ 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 આ છ મહિના આયુષ્યમાં આવી જાય પાક?
હા, છ છ મહિનામાં જ. કેમ કે સરગવો એક એવી જાત છે કે જે ઝડપથી વધે છે, બરાબર.
અચ્છા, હા,
અને જો તમે એક વખત પ્લાન્ટ થઈ ગયો હોય અને પછી કટિંગ કરો એટલે કટિંગમાંથી ઝાડવું થઈ અને ત્રીજા મહિને તમને સિંગ હાથમાં આવી જાય છે.
હમ હમ અચ્છા. આનો વાવવા માટેનો સમય કયો હોય? વધુ અનુકૂળ કયો સમય છે?
બેસ્ટ આનો સમય છે માર્ચમાં, જ્યારે ઠંડી પૂરી થાય અને ઉનાળાની શરૂઆત થાય ત્યારે આપણે આમાં બીજની રોપણી કરવાની હોય છે, જેથી ટાઈમે આપણને સરગવો હાથમાં આવી જાય.
હમ હમ અચ્છા. તમારું આ કેટલા વીઘામાં ખેતી છે?
અમારું આ આમ તો ચારસો વીઘા છે, આપણે ત્રણસો વીઘામાં સરગવો કરીએ છીએ અને આમ ચારસો વીઘા છે.
ત્રણસો વીઘામાં સરગવો કરો છો? તમારા ભેગા આમ મદદ કેટલા લોકો કરે છે?
આ આમ તો હું એકલા હાથે જ સંભાળું છું, પણ આપણે અહીંયા લેબરો હોય છે. બસ આ લેબરો આપણે જનરલી ચાલીસ, પચાસ, સાઠ અને સિઝનમાં તો આપણે સિત્તેરથી એંસી જેટલા લેબરો, કેમ કે સિંગો ઉતારવામાં તો વધારે લેબરોની જરૂર પડતી હોય છે.
કેટલા રાખે છે? આમાં મુખ્ય છે આમ ટાઈમ કયો છે કે એ ટાઈમમાં વધુ સિંગો આવે?
આપણે સપ્ટેમ્બરથી સપ્ટેમ્બરથી આપણે એકદમ સિંગો આવવા માંડે છે, કેમ કે ત્યારે એકદમ પુખ્ત વયનો જે છોડ થઈ ગયો હોય છે અને સિંગો પણ ખૂબ લાગી ગયો હોય છે અને સિઝન પણ ત્યારથી જ ચાલુ થતી હોય છે.
હમ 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 તમને કિલ્લાનો ભાવ કેટલા મળે Payalben?
સરગ આપણે સરગવાનું જનરલી બીજા પાક કરતાં સારું રહેતું હોય છે.
હમ
કેમ કે એક છોડમાં જે છે આપણને સિંગો મળી જાય અને ત્યાર પછી આપણે એને જ્યારે ધારો કે માર્કેટમાં આપણે વેચવા જઈએ, મિનિમમ માં હોય છે ચાલીસથી પિસ્તાલીસ પચાસ, અને ક્યારેક જો સારું હોય તો સિત્તેર એંસી સો સુધી કે પર કેજીનો ભાવ જતો હોય.
મિનિમમ કેટલા મળે? અચ્છા, પણ આમાં એક આ છોડ છે તો આ છોડમાં કેટલી સિંગ આવે? મિનિમમ ઓછી કેટલી સિંગ આવે? પાયલબેનનો શું અનુભવ છે?
ઓછામાં ઓછી ઓછામાં ઓછી અમે જો કોઈ નબળો છોડ રહી ગયો હોય, બરાબર, તો ચારથી પાંચ કિલો હોય છે અથવા તો સાત કિલો હોય છે.
હમ હમ હમ
અને વધુમાં વધુ તમે જેટલું તમે એની માવજત કરો એટલી વીસ પચીસ ત્રીસ પાંત્રીસ કિલો સુધી આપણે સિંગો લીધેલી છે એક જ છોડવામાં.
હમ કોઈ ખેડૂત આ વાવશે ને એમ કે આમાં રોગ આવશે તો એને કઈ રીતે ખબર પડે? રોગ આવશે કઈ
જો આમાં એક ઈયળ અને ફંગસ સિવાય બીજા કોઈ જાતનો રોગ વધારે પડતો નથી આવતો, બરાબર.
નથી આવતા? અચ્છા,
એક ઈયળની જ એક તમે જો ટાઈમે ટાઈમે સારવાર કરો તો ઈયળનો પણ કંઈ ત્રાસ રહેતો નથી.
બરાબર. ફંગસનું કેવું છે?
ફંગસનું એવું છે કે જો જમીન તમારું એકદમ પાણી જાળવી રાખતું હોય, એને એબ્ઝોર્બ ના કરતું હોય, એને કીચડ જેવું રહેતું હોય તો એ નીચેથી ફંગસ થાય છે, બરાબર.
હમ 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 હમ
જેથી કેમ કે એ સામાન્ય પ્રક્રિયા છે કે જ્યાં ભેજ બહુ જ જળવાઈ રહે ત્યાં ફંગસ સ્ટાર્ટ થાય.
હમ
અને સરગવો એક એવી વસ્તુ કે પોલી વસ્તુ છે, એટલે એમાં ફંગસ વધારે લાગે, ઠોસ વસ્તુમાં ના લાગતી હોય છે.
અચ્છા. હમ અચ્છા, આ પાયલબેન નો માલ કોણ લઈ જાય? અને બહુ મોટું બધું છે, ત્રણસો વીઘામાં થાય તો કઈ રીતે માલ વેચાણ માટે શું વ્યવસ્થા છે તમારી?
હમ હવે ખેડૂતો એવું કહે છે કે આપણે માલ વેચાતો નથી ને આ છે એવું બધું નાના મોટા પ્રશ્નો થતા હોય, પણ આપણે જે ક્વોન્ટિટી બનાવીએ છીએ અને જે એની ક્વોલિટી બનાવીએ છીએ એ પ્રમાણે વેપારીઓ આપણા ફાર્મ પરથી જ, અને આપણે એમ કહીએ છીએ કે અમારે આ ભાવમાં વેચવો છે, એ જ ભાવમાં એ લઈ જાય છે.
હમ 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 પાવડર બને છે, સાચી વાત છે?
હા, સરગવાનો પાવડર પણ બની શકે છે, સિંગોનો પણ બને છે અને આપણે પત્તાનો પણ બને છે.
હમ
અને આગળ જતા આપણે વિચારીએ છીએ કે એના ડાળીનો પણ પાવડર બને.
હમ ક્યાં યુઝ થાય તો એટલું બધું?
ડાળીનો પાવડર, આ બધો પાવડર છે એ મેડિસિનલ યુઝમાં એટલે કે દવામાં યુઝ થાય છે.
હમ અચ્છા
અને જે એક વૈજ્ઞાનિક હમણાં રિસેન્ટ એટલે કે હમણાં નવતર એક રિસર્ચ પ્રમાણે, સંશોધન પ્રમાણે આમાં બી ટ્વેલ્વ ખૂબ મળી આવે છે સરગવામાં, જે આપણી બોડીને ખૂબ જ જરૂરિયાત હોય છે બી ટ્વેલ્વ પ્રોટીનની, વિટામિનની સોરી, તો એ ખૂબ મળી આવે છે.
અચ્છા. હમ હમ
એટલે આ એનો દવામાં અને ખાવામાં બધી રીતે ખૂબ ઉપયોગ થાય છે.
પછી માની લો કે આમાં માવઠું થાય ને પતી તો નહીં જાય ને?
ના, ખૂબ વરસાદ થાય તો એની પણ એક માવજત હોય છે કે તમારે ખૂબ પાણી ભરાઈ ગયું છે.
હમ અચ્છા, પણ જીરાની જેમ ધોવાય નહીં જાય ને?
ના ના, ધોવાઈ નથી જતો.
હમ
સરગવો એક એવી વસ્તુ છે કે કોઈ પણ સિઝનમાં તમે એને ઊભો કરી શકો છો.
હમ
જે ધારો કે ખૂબ વરસાદ થયો તો એ તો આપણા હાથની વાત નથી, બરાબર, એ તો કુદરતી છે, બરાબર.
હમ હમ
ખૂબ વરસાદ થયો અને સરગવાના પત્તા ખરી ગયા કે ફ્લાવરિંગ ખરી ગયું, બરાબર, તો એને પાણી સૂકવી દયો દ્યો અને થોડી ઘણી માવજત કરો એટલે પાછું ફ્લાવરિંગ આવી જાય અને પાછી સિંગો આવી જાય છે.
હમ હમ અચ્છા, રોજ બહુ ખાય છે?
ના, જનરલી આવતા હોય છે, પણ એ ખાવાની અમને ક્યારેય એનો પ્રશ્ન નથી થયો. એ લોકો સિંગો કે આ કે ઝાડવું પણ નથી ખાતા.
નહીં, બરાબર.
નહીં.
પછી આયુષ્ય કેટલું હોય? એક વખત વાવી દીધું હોય તો કેટલા ટાઈમ હાલે?
આપણે જનરલી આને ત્રણ થી ચાર વર્ષ મેક્સિમમ. આમ તો આનું કોઈ આયુષ્ય જ નથી હોતું આનું.
આ આ તમે વાવી દીધું તો કેટલા વર્ષ ચાલે?
હા, આપણે આ તો આના તો જેટલા વર્ષ તમારે ચાલુ હોય, ધારો કે તમારે ઘરે સરગવું હોય તો એને કોઈ એવું નથી હોતું કે આ બે વર્ષ ચાલે કે પાંચ વર્ષ એવું.
નહીં નહીં, એ તો હમ
પણ આપણે આની જે વધારે માલ લેવો હોય, સરગવાની સિંગુ વધારે વધારે પ્રોડક્શન કરવું હોય તો દર વખતે કાપી નાખવું પડે અને દર ત્રણ થી ચાર વર્ષે એને નવું વાવેતર કરવું પડતું હોય છે.
હમ બરાબર છે. પછી બીજી અટાણની આ જે જનરેશન છે, આ નવી જાત છે, એ પ્રમાણે માર્કેટમાં આ જ ચાલે છે?
હમ. હા, વધારે પડતો આ જ ચાલે છે, કેમ કે આની લંબાઈ પૂરતા પ્રમાણમાં, મતલબ કે બહુ લાંબી પણ નથી થતી, બહુ ટૂંકી પણ નથી થતી, અને આની થિકનેસ એટલે કે આની જાડાઈ પણ, ગર્ભ પણ આમાં એ પ્રકારનો હોય છે કે જે આપણે સાદી ભાષામાં ગર્ભ કહીએ આનો, જે એ એ પ્રમાણમાં હોય છે કે જે માણસ લે તો કોઈ પણને આ સારો રે ખાવામાં પણ અને બધી રીતે યુઝમાં.
હમ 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 હા હા અચ્છા, તો તમે કેટલું ભણેલા છો?
મેં બીએસસી બાયોટેક કર્યું છે.
તો પછી ગામડામાં કેમ છો? સમાજમાં તો લોકો ભણેલ ગણેલા સિટીમાં જાય છે, એમાં તમે કેમ Payalben કેમ?
જો વસ્તુ એ છે કે જ્યાં સુધી આપણે વસ્તુ જાણીએ નહીં ત્યાં સુધી આપણે ખ્યાલ ન પડે.
હમ
માણસને ખ્યાલ નથી કે ખેતીમાંથી પણ તમે કમાઈ, ધારો કે બહાર જવાનું શું મતલબ હોય કે આપણે સારું કમાઈએ, સારું રહીએ, એ જ આપણો ઉદ્દેશ્ય હોય, બરાબર?
હા બસ. હમ હમ
પણ તમે ખેતીમાં રહીને પણ એ જ કરી શકો છો. પ્લસ એમાં એવું થાય છે કે આમાં તમારું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે, કેમ કે તમે નેચર સાથે જોડાયેલા, કુદરત સાથે જોડાયેલા હોય છો, એટલા માટે.
હમ પછી તમે માર્કેટમાં અત્યારે બે પ્રકારના લોકો છે, કેમિકલ વાળા કરે છે, પછી એક ઓર્ગેનિક વાળા કરે છે.
હમ હમ
Payalben કેમાં માને છે, કેવી કરે છે?
અમે અત્યારે ઓનલી કેમિકલ બેઝ ખેતી કરીએ છીએ, પણ અમે ધીમે ધીમે ઓર્ગેનિક પણ કરવાનો વિચાર કરીએ છીએ, કેમ કે અત્યારે જે કેમિકલના જે પ્રોબ્લેમ થાય છે કેમિકલ ખેતીને લીધે, જે આપણે નવા નવા રોગો ને એવું બધું થાય છે, કેમિકલ જે આપણે ખાવા પીવાની વસ્તુમાં વાપરીએ છીએ, એ ઓબ્વિયસ છે કે એ આપણને સારું નથી જ એમ.
કેમ? હમ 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 નથી.
તો અમે થોડી થોડી ઓર્ગેનિક કરવાની ટ્રાય પણ કરીએ છીએ, કેમ કે તમે જોયું કે આ બહુ મોટું છે, બરાબર? એના માટે છાણિયું ખાતર પણ એટલું જ પ્રમાણમાં જોઈએ અને એના માટે બીજી બધા પણ છંટકાવ જે નેચરલી આપણે કરવાનો હોય એ પણ કરવા જોઈએ. એ બધું મેન્ટેનન્સ અમારે આગળ જતા પ્લાનિંગ અમે કરીએ છીએ.
અચ્છા, પણ તમે મહિલા છો, ભણેલા છો, ખેતી કરો છો, સૌથી મોટો મને એમ છે કે આ આપણા ગુજરાતમાં તમારી સરગવાની ખેતી કરો છો.
હા, સૌથી વધારે છે.
હા, મહિલા તરીકે તમે બીજી ઘણી બધી ગામડામાં છે એવી મહિલાઓ છે, એને શું કહેશો?
હમ હમ
એક શિક્ષિત મહિલા છે, મને એમ લાગે તમારું શું નજરિયો?
એટલે જો ખેતી કરવી એ કોઈ શિક્ષિત કે અશિક્ષિત મહિલા કરી શકે એવું કોઈ જ વસ્તુ નથી, એવું કોઈ લખી દીધેલું નથી કે એવું કે ફાઇનલ નથી કરેલું.
હમ નથી. હમ
પણ ઉલટાનું એક ખેતી કરવી ને એ આપણા માટે ગર્વની વાત હોવી જોઈએ કે એક આપણે જે છે એક બેઝ છે ખેતી, એક ટોટલી બધા બિઝનેસનો બેઝ ખેતી છે.
હમ હમ
ધારો કે તમારે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય તો એનો બેઝ કોટન છે.
હમ
કોટન ક્યાંથી આવે છે?
બરાબર.
ખેડૂત ખેતીમાંથી જ આવે છે. ધારો કે આ સિંગો છે, અત્યારે એનો ખૂબ ઉપયોગ છે, ખાવામાં પણ ઉપયોગ છે, મેડિસિનલ ઉપયોગ કરે છે બધા, બરાબર. તો આ આપણને ક્યાંથી મળશે? ખેતીમાંથી જ મળશે. તો આપણે એક એનો એવો મને ગર્વ છે કે હું બેઝ તરીકે, આ બધા એના બેઝ તરીકે એક કામ કરીએ છીએ આપણે, એ એક સારી વસ્તુ મને લાગે છે અંદરથી.
હમ તો માર્કેટમાં બીજા મિત્રો તમારા બીજા ફિલ્ડમાં સેટ થઈ ગયા, એ ક્યારે કંઈક તું ગામડામાં છે?
ના, પહેલા તો જો કે હું મારું એવું છે કે મને ક્યારે એવું ફીલ નથી થયું કે હું શું કરું છું એનાથી બીજાને કંઈ ફરક પડે, બરાબર.
હમ
અને એક સારી વસ્તુ કરીએ છીએ આપણે, કોઈ એવી વસ્તુ નથી કે તમે કંઈ ખરાબ વસ્તુ કરતા હોય તો આપણને કોઈ પણ ક્ષોભ અનુભવવો જોઈએ એમ.
હમ હમ હમ
આ તો એક બેસ્ટ વસ્તુ છે અને આપણા ફ્રેન્ડ સર્કલમાં હોય જ છે, પહેલેથી આપણે ભણેલા હોઈએ છીએ, બરાબર.
હમ હમ
એટલે બધા કોઈ આઉટ ઓફ સ્ટેટ હોય છે, આઉટ ઓફ કન્ટ્રી હોય છે, બરાબર. એવા પણ મારા મિત્રો હોય છે, બરાબર.
હમ
પણ ઉલટાનું અત્યારે એવું છે કે એ લોકોને એટલું સારું લાગે છે કે ભાઈ તે આ કંઈક અલગ કર્યું છે અને એમાંય આટલું સક્સેસ મેળવ્યું છે એમ.
હમ પછી આટલું બધું છે ત્રણસો વીઘા, તો કોઈ એવું ન લાગે કે આ કેટલું બધું, હું મારું દસ વીઘાની હોય તો ઘણી વખત એવું થાય કે સંભાળવું, આનું માર્કેટિંગ, માલ કાઢવો, વેચવો, ખરાબ ન થાય, મજૂરની વ્યવસ્થા કરવી, તો પાયલબેન આમ ટેન્શન ન લાગે?
હમ હમ. હાલે એવું છે કે પહેલેથી જ્યારે મારો નેચર તો જ એવો રહ્યો છે કે થોડુંક ચેલેન્જિંગ કામ કરવું એમ.
હા,
અને એ વસ્તુમાં એવું થયું કે આ મોટું છે, પેલા તો જોયું હતું કે આટલું બધું હું સંભાળી શકીશ કે નહીં, પણ પેલા શોખ જ એ વસ્તુનો હતો કે જે હશે ને એ હું કરીશ જ એમ.
અચ્છા,
અને એ એટલા માટે તો આ પછી જ્યારથી સ્ટાર્ટ કર્યું ત્યારથી એવું લાગ્યું જ નથી કે એમ કે હજી તો આ ઓછી પડે છે, હજી વધારે કરવાનું.
એવું.
હા.
બરાબર. તો આ હતા પાયલબેન, એ ગુજરાતના સૌથી મોટા એ આપણે sargvani kheti કરે છે.
સર.
તમે એક મહિલા તરીકે મને એમ લાગે ગુજરાતમાં ઘણી બધી મહિલાઓની સ્ટોરી કરી, ઘણા બધા એનઆરઆઈની પણ સ્ટોરી કરી, પણ આવી બધી મહિલાની ત્રણસો વીઘા સંભાળતા હોય એવો પહેલો મેં દાખલો જોયો છે. મને એમ લાગે ગુજરાતના શિક્ષિત અને ખરેખર આધુનિક ખેડૂત છે. બસ તમે બી જ્યાં રહેતા હોય, મહિલા તરીકે હોય, અમારી યુટ્યુબ ચેનલ જોતા હોય તો એકવાર લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બસ એટલું. અને બીજી તમને સારી લાગે તો તમે એને તમારા પાડોશીને અમારી આ વાત પહોંચાડશો. જો સોશિયલ મીડિયામાં તમે ક્યારેક આડાઅવળા આટાફેરા મારતા હોય તો પોઝિટિવ વાત કરીને અમારું પેજ છે એને એકવાર ફોલો કરજો. બસ આટલું. ફરી પાછા મળશું ક્યારેક, ત્યારે નવા એ કૃષિના કોઈ નવા આઈડિયા અને નવા વિચાર સાથે મળતા રહેશું. બસ તમે સ્વસ્થ રહો, મસ્ત રહો અને જ્યાં છો ત્યાં ખુશ રહો. જય જય ગરવી ગુજરાત.